જય સંતોષી મા જેવી બ્લોકબસ્ટર ફિલ્મો બનાવનાર નિર્માતા દાદા સતરામ રોહરાનું નિધન થયું છે. તેમણે પંચ્યાસી વર્ષની વયે ગત અઢાર જુલાઈએ અંતિમ શ્વાસ લીધા હતા. દાદા સતરામ રોહરાનું સિંધી સમુદાયમાં એક મોટું નામ હતું. રેડિયો સિંધીની એ ઇન્સ્ટાગ્રામ પર સતરામ રોહરાના નિધનની માહિતી આપી હતી. ત્યારે આજ એટલે કે વીસમી જુલાઈના રોજ ઉલ્હાસનગરના સાંઈ વાસનસા દરબારમાં તેમની પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. રેડિયો સિંધી દ્વારા ઇન્સ્ટાગ્રામ પર શેર કરવામાં આવેલી પોસ્ટમાં લખ્યું છે કે અમને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે પ્રખ્યાત ગાયક અને ફિલ્મ નિર્માતા દાદા સંતરામ રોહરાનું અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ નિધન થયું. તેમના મહાન આત્માને શાંતિ મળે અને આ મુશ્કેલ સમયમાં તેમના પરિવારને શક્તિ આપે. દાદા સતરામ રોહરાએ દાદા રામ પંજવાણી, ભગવતી નાવાણી અને કમલા કેસવાણી અને અન્ય ઘણા પ્રખ્યાત ગાયકો સાથે ઘણા સુપરહિટ ગીતો આપ્યા છે. દાદા સતરામ રોહરાનું નિધન એ સિંધી સમાજ માટે મોટી ખોટ છે અને તેમની કમી ક્યારે પણ ભરપાઈ થઈ શકશે નહીં. સતરામ રોહરાનો જન્મ સોળ જૂન ઓગણીસો ને ઓગણચાલીસના રોજ સિંધમાં થયો હતો. તેમણે ઓગણીસો ને છાસઠમાં ફિલ્મ શેરા ડાકુ દ્વારા પ્રોડક્શનની દુનિયામાં પ્રથમ પ્રવેશ કર્યો હતો. આ પછી તેમણે રોકી મેરા નામ, ઘર કી લાજ, નવાબ સાહિબ અને જય કાલી જેવી ફિલ્મો બનાવી. તે જ સમયે વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં રિલીઝ થયેલી ફિલ્મ જય સંતોષીમાં બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ હતી. આ ફિલ્મે રમેશ સિપ્પીની ફિલ્મ શોલેને ટક્કર આપી હતી. જય સંતોષી માએ થિયેટરમાં એવા રેકોર્ડ્સ બનાવ્યા કે જે આ દિન સુધી બીજી કોઈ ફિલ્મ બનાવી શકી હતી. રિપોર્ટ્સ અનુસાર જય સંતોષી માનું બજેટ માત્ર પાંચ લાખ રૂપિયા હતું, પરંતુ તે સમયે તેમણે લગભગ પાંચ કરોડ રૂપિયાની કમાણી કરી હતી, જે આજની તારીખમાં કે હાલની તુલનામાં સો ગણી વધારે છે. તે સમયે લોકો ફિલ્મ જોતા સમયે થિયેટરમાં પૈસા અને ફૂલોની વર્ષા કરતા હતા. ફિલ્મમાં માતા સંતોષીનું પાત્ર ભજવનાર એક્ટ્રેસ અનિતા ગુહાને અસલી જીવનમાં પણ લોકો પૂજવા લાગ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.